નમસ્કાર, જય હિન્દ મિત્રો. સ્નેહજ્યોત ફાઉન્ડેશન દ્વારા સંચાલિત સ્નેહજ્યોત એજ્યુકેશનમાં સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આશા રાખું છું કે તમે અગાઉનો એક વિડીયો નામ અને તેના પ્રકાર તે સૌ મિત્રોએ જોયો હશે. તો એક વિનંતી પણ છે મિત્રો કે તમે સૌ પ્રથમ નામ અને સર્વનામનો જે વિડીયો મૂકાયો છે, બરાબર છે, નામ અને તેના પ્રકારનો, તે પ્રથમ જોજો, એના પછી આ સર્વનામવાળો વિડીયો જોશો, જેથી કરીને તમને એક લિંક એક જળવાઈ રહે, બરાબર છે, જેથી કરીને તમને વધારે સમજ પડશે. તો શરૂઆત કરીએ મિત્રો. આજનો જે આપણો જે ટોપિક છે સર્વનામ. તો મિત્રો, આગળ આપણે જોયું કે ભાઈ નામ એટલે શું, બરાબર છે, એના પ્રકારનો આપણે અભ્યાસ કર્યો. તો ટૂંકમાં મિત્રો જો કહેવું હોય કે ભાઈ નામના બદલે જે વપરાય છે, બરાબર છે, નામના બદલે જે વપરાય છે તેને સર્વનામ કહે છે. હવે એની વધુમાં માહિતી આપણે એક પછી એક જોઈએ કે શું કહેવા માગે છે ભાઈ સર્વનામ એટલે શું. મિત્રો, સર્વનામના પણ અમુક પ્રકારો છે, એના બી આપણે અભ્યાસ કરવાનો છે. તો જોઈએ આપણે સર્વનામ. હવે મિત્રો અહીંયા એની એક નાની એવી વ્યાખ્યા રજૂ કરવામાં આવી છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ હોય મિત્રો, આપણે જો એ જ વ્યક્તિને એના નામથી વારે ઘડીએ એના નામનો ઉપયોગ કરીએ, બરાબર છે, કોઈ ફકરો આપેલો છે કે કોઈ વ્યક્તિની તમે કોઈ ચર્ચા કરી રહ્યા છો, તો એ ચર્ચા દરમિયાન વારે ઘડીએ એ વ્યક્તિનું નામ આપણી જે ચર્ચાની અંદર આવ્યા કરે તો એ થોડું મિત્રો વિચિત્ર લાગે. પણ જો એના બદલે, વ્યક્તિના નામના બદલે તમે તેના સર્વનામનો ઉપયોગ કરો તો એ થોડું વધુ સારું લાગશે મિત્રો. માટે જ આપણે એનો અભ્યાસ કરીએ કે ભાઈ સર્વનામ શું છે. તો કે ભાઈ કોઈ પણ વ્યક્તિના નામને, બરાબર છે, જે હમણાં મેં થોડી વાર પહેલાં જે વાત કરી એની જ આપણે અહીંયા ચર્ચા કરીશું કે ભાઈ કોઈ પણ વ્યક્તિના નામને એક જ વાક્યમાં વારંવાર પ્રયોજવાથી વાક્ય રચના કર્ણપ્રિય લાગતી નથી. મિત્રો સાચી વાત છે. માની લો એમ કહું કે ભાઈ રમેશ ભણે છે, રમેશ લખે છે, રમેશ વાંચે છે, બરાબર છે, રમેશ લખતા લખતા ગાય છે, તો આ થોડું વિચિત્ર લાગે. પણ હું એમ કહું કે ભાઈ રમેશ લખે છે, તે વાંચે છે, તે લખતા લખતા ગાય છે, બરાબર, તો થોડું કાનને પણ સાંભળવું સારું લાગે અને આપણી જે વાક્ય રચનાઓ છે કે એને જે આપણે જે રીતે એને બોલાવીએ છીએ તો એ પણ થોડું સારું લાગશે. તો આ મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે ભાઈ અહીંયા નામના બદલે, બરાબર છે, એટલે કે નામના બદલે વાપરવામાં આવે છે ત્યારે એને સર્વનામ કહેવામાં આવે છે મિત્રો. આમ ટૂંકમાં જોવા જઈએ મિત્રો, એટલે કે નામ અથવા તો સંજ્ઞાને બદલે વપરાતા પદોને સર્વનામ કહે છે. બરાબર છે? ટૂંકું ને ટચ કે ભાઈ નામ અથવા સંજ્ઞાના બદલે જે રૂપ વપરાય એને શું કહેવાય? સર્વનામ કહે છે. જોઈએ આગળ. તો મિત્રો, સર્વનામના પ્રકારો. તો સર્વનામના પ્રકારોની આપણે ચર્ચા કરીએ તો પહેલો જ પ્રકાર છે મિત્રો, પુરુષવાચક સર્વનામ. પુરુષવાચક સર્વનામ. હવે મિત્રો, પુરુષવાચક બરાબર છે, પણ પુરુષવાચકની અંદર પણ મિત્રો આપણા મતલબ ટૂંકમાં કહેવા જોઈએ તો મિત્રો, દરેકના જીવનમાં ત્રણ પુરુષ હોય છે. મિત્રો, અહીંયા કોઈ વ્યક્તિની વાત નથી કરવામાં આવી, બરાબર છે? અહીંયા શું વાત કરી રહ્યા છીએ આપણે? સર્વનામની. તો કયા કયા છે? તો કે ભાઈ પુરુષોને દર્શાવવા માટે વપરાયું છે સર્વનામ, એટલે કે પુરુષવાચક છે. અને પુરુષવાચક જે સર્વનામ છે મિત્રો એ ત્રણ છે. તો કયા કયા છે ભાઈ? તો પહેલું છે પ્રથમ પુરુષ, પછી છે બીજો પુરુષ, પ્રથમ, બીજો અને ત્રીજો. બરાબર છે? પ્રથમ, બીજો, ત્રીજો. સામાન્ય રીતે મિત્રો જોવા જઈએ ને તો પહેલાં તો કે જે બોલે છે, કે જે બોલનાર છે એ કેવો પુરુષ છે? એ પહેલો પુરુષ છે. એટલે કે જે બોલે છે, જે વાત કરે છે એ કોણ છે? એ પહેલો પુરુષ છે. પછી માની લો કે જે સામેવાળો બોલે છે અને એને સાંભળવાવાળો પણ કોઈ છે, બરાબર છે? એટલે કે અથવા તો જેની સાથે વાત કરે છે અથવા તો જેની સાથે બોલે છે, તો એ મિત્રો છે આપણો બીજો પુરુષ. એ શું છે? બીજો પુરુષ છે. પછી આપણે વાત કરીએ કે ભાઈ જેના વિશે વાત કરી છે, બરાબર છે, કે જે બે મિત્રો છે, એક બોલે છે પ્રથમ પુરુષ છે, સાંભળે છે બીજો પુરુષ છે, પણ જે બોલનાર વ્યક્તિ છે કોઈ ત્રીજા જ વ્યક્તિની વાત કરે છે જે હાજર નથી પણ તેની ચર્ચા થઈ રહી છે, તો મિત્રો એ છે ત્રીજો પુરુષ. એ શું છે? ત્રીજો પુરુષ. તો જોઈએ આગળ વિશેષમાં, બરાબર છે. હવે અહીંયા મિત્રો એક નાની રચના, બરાબર છે, એક નાનું એવું શું કહેવાય કે એક તફાવતના રૂપે આપણે થોડું જોઈ લઈએ, જેથી કરીને તમને સમજવામાં તકલીફ ના પડે અને પરીક્ષામાં જો પૂછાય તો તમે ફટાકથી એનો જવાબ આપી શકો. તો જોઈએ એક વચન અને બહુવચન. મિત્રો એક વચનની અંદર પણ ત્રણ પુરુષોના જે રચના છે, બરાબર છે, એ બદલાય છે, બરાબર. તો જોઈએ, અને બહુવચનમાં પણ એવું જ કંઈક છે. તો જો એક વચન, બરાબર, અને આ છે બહુવચન. એક વચન છે અને આ બહુવચન છે. તો હવે એક વચનની અંદર પહેલો પુરુષ, એટલે કે પહેલો પુરુષ એક વચનમાં કોનો કોનો સમાવેશ થાય? એટલે કે હું, મારાથી, મારું અને મારામાં. એટલે કે પોતાની જ વાત કરવામાં આવી હોય મિત્રો, સેલ્ફ જેને કહીએ ને કે સેલ્ફ, તો એની જ વાત કરવામાં આવી હોય કે પ્રથમ પુરુષ એક વચનમાં હું, મારાથી, મારું અને મારામાં. આ શું છે? પ્રથમ પુરુષ એક વચનના રૂપ છે.
તો એવી જ રીતે પહેલો પુરુષ બહુવચનના રૂપો જોઈએ તો કે ભાઈ અમે, અમને, અમારું અને અમારા. અમે, અમને, અમારું અને અમારા. તો આ મિત્રો કોના રૂપ છે? કે ભાઈ પ્રથમ પુરુષ એટલે કે પહેલો પુરુષ બહુવચનના રૂપ છે. હવે બીજો પુરુષ એક વચનમાં જોઈએ તો ભાઈ તું, તને, તારું અને તારા. તું, તને, તારું અને તારા. તો એ શું છે? બીજો પુરુષ એક વચન. બીજો પુરુષ એક વચનના રૂપો છે તું, તને, તારું અને તારા. એ છે બીજો પુરુષ એક વચનના રૂપો છે. હવે બીજો પુરુષ બહુવચનના રૂપો જોઈએ કે તમે, તમને, તમે, તમને, તમારું અને તમારા. તમે, તમને, તમારું અને તમારા. તો મિત્રો આ કોનો રૂપો છે? કે ભાઈ બીજો પુરુષ બહુવચનના. આગળ વધીએ કે ભાઈ ત્રીજો પુરુષ એક વચનમાં કયા કયા રૂપોનો સમાવેશ થાય છે? તો કે તો તે, બરાબર છે. તે કોણ? કે જે થર્ડ પર્સન કે જે ત્રીજા વ્યક્તિની વાત કરવામાં આવી છે તેની વાત છે કે ભાઈ તે, તેને, તે, તેને, તેનું અને તેના. તે, તેને, તેનું, તેના. તો આ બધા કોના છે? ત્રીજો પુરુષ એક વચનના રૂપો છે. પછી છે ત્રીજો પુરુષ બહુવચન. ત્રીજો પુરુષ બહુવચનના રૂપો કયા કયા છે? તો કે ભાઈ તેઓ, તેઓને, તેમનું અને તેમના. તેઓ, તેઓને, તેમનું અને તેમના. તો આ બધા રૂપો કોના છે? કે ભાઈ ત્રીજો પુરુષ બહુવચનના. તો આના આધારે આપણે થોડું આગળ વધીએ. ચલો બીજું મિત્રો સર્વનામ છે દર્શક, બરાબર છે. દર્શક તો મિત્રો શબ્દની અંદર જ જવાબ છુપાયેલો છે કે દર્શક એટલે કે આપણે કોઈ વસ્તુને જે આંગળી ચીંધીને બતાવીએ છીએ, બરાબર છે, એટલે કે અથવા તો કોઈ નિર્દેશ કરીએ છીએ. તો મિત્રો એવા સર્વનામને શું કહીશું આપણે? દર્શક સર્વનામ તરીકે ઓળખીશું. તો જોઈએ કે ભાઈ દૂરના કે નજીકના પદાર્થને દર્શાવવા માટે વપરાય છે. દર્શક સર્વનામનો ઉપયોગ શું છે? કે ભાઈ દૂરના કે નજીકના પદાર્થને દર્શાવવા માટે વપરાય છે. જેમ કે આ, પેલું, તે, બરાબર છે. આ, પેલું, તે, બરાબર. આ, એ, તે, પેલું વગેરે કેવા છે? દર્શક સર્વનામ છે.
તો બીજું જોઈએ આપણે કે એક્ઝામ્પલ જોઈએ કે માતાએ છત્રપતિ શિવાજીની છબી બતાવતા કહ્યું. શું કીધું? આ રહ્યા, આ રહ્યા છત્રપતિ શિવાજી, કે જેમની માતાનું નામ જીજાબાઈ હતું. બરાબર છે. માતાએ છત્રપતિ શિવાજીની સામે, બરાબર, અથવા તો છબી બતાવતા કહ્યું આ રહ્યા. તો મિત્રો, આ શું છે? એ એક દર્શક સર્વનામ છે, દર્શકવાચક સર્વનામ છે. આ શું છે? એ દર્શકવાચક છે કે તમને આંગળી ચીંધીને બતાવવામાં આવ્યું છે કે ભાઈ આ, બીજું કોઈ નહીં, આ એની વાત કરવામાં આવી છે. બીજું એક્ઝામ્પલ જોઈએ આપણે, ઉદાહરણ જોઈએ કે ભાઈ તમને કયો શર્ટ ગમે, આ કે પેલો? બરાબર છે. અહીંયા પણ તમને મિત્રો નિર્દેશ કરવામાં આવ્યો છે કે ભાઈ તમને આ શર્ટ જોઈએ કે પછી પેલો. બરાબર છે. એટલે આંગળી ચીંધીને બતાવવામાં આવ્યું હોઈ શકે કે ભાઈ તમારે આ જોઈએ છે કે પેલો જોઈએ છે, એ અર્થમાં છે. તો મિત્રો ફરીથી આ, જેમ કે આ છે, એ છે, તે, પેલું. તો વાક્યમાં જ્યારે આ શબ્દો આપવામાં આવ્યા હોય ત્યારે સમજી લેવાનું કે આ કયા સર્વનામનો ઉપયોગ થયો છે? દર્શક સર્વનામનો ઉપયોગ થયો છે. આગળ વધીએ, સાપેક્ષ સર્વનામ. મિત્રો, સાપેક્ષ સર્વનામની વાત જ કંઈક અલગ છે. સાપેક્ષ સર્વનામ એટલે કે એવું સર્વનામ કે કોઈ વાક્યની શરૂઆત થાય છે, પરંતુ મિત્રો જ્યાં સુધી એના ટેકા સ્વરૂપે બીજું કોઈ વાક્ય ના મૂકવામાં આવે ત્યાં સુધી પેલું વાક્ય, પહેલાંવાળું વાક્ય અધૂરું લાગે. બરાબર. તો એના માટે જે એને જોડવા માટે જે સર્વનામ વપરાય છે એના સાપેક્ષ સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે જે સર્વનામ જોડીમાં વપરાતું હોય, જે સર્વનામ જોડીમાં વપરાતું હોય એટલે કે એક સર્વનામનો ઉપયોગ કર્યા બાદ બીજું સર્વનામ વાપરવાની ફરજ પડતી હોય. એક સર્વનામનો ઉપયોગ કર્યો અને પછી બીજું સર્વનામ વાપરવાની ફરજ પડતી હોય તો તેવા સર્વનામને શું કહેવાય છે મિત્રો? સાપેક્ષ સર્વનામ કહે છે. તેવા સર્વનામને શું કહેવાય? સાપેક્ષ સર્વનામ. જેમ કે જે પ્રાર્થના કરે તે શાંતિ પ્રાપ્ત કરે. બરાબર. જે પ્રાર્થના કરે તે શાંતિ પ્રાપ્ત કરે. તો હું એમ કહીને મિત્રો આપણે સ્ટોપ થઈ જઈએ કે જે પ્રાર્થના કરે, પછી હું આગળ કંઈ બોલું જ નહીં, તો મિત્રો એ પદનો કોઈ અર્થ રહેતો નથી. બરાબર છે. એ પદનો કોઈ અર્થ રહેતો નથી, એટલે કે કહેવાનો મતલબ કે વાક્ય છે મિત્રો એ અધૂરું છે. તો એને પૂરું કરવા માટે જે સર્વનામ વપરાય એને મિત્રો સાપેક્ષ સર્વનામ તરીકે આપણે ઓળખી શકીએ. ફરીથી એકવાર કે જેણે ગૃહ કાર્ય કર્યું હશે, જેણે ગૃહ કાર્ય કર્યું હશે તેને, તેને, તેને જ ચોકલેટ મળશે. તો મિત્રો, જોયું તમે કે જેણે, તેને, જે તે, જેવું તેવું, જેને તેને. તો મિત્રો, આવા જ્યારે શબ્દો વપરાયા હોય તો મિત્રો, આ તમામ શબ્દોનું શું કહીશું આપણે? સાપેક્ષ સર્વનામ કહીશું આપણે મિત્રો, સાપેક્ષ સર્વનામ કહીશું. આશા રાખું છું મિત્રો કે તમને સમજ પડતી રહી છે અને પડશે જ, બરાબર છે. તો આગળ વધીએ આપણે. મિત્રો, ચોથા નંબરનું સર્વનામ છે જેનું નામ છે પ્રશ્નવાચક. મિત્રો, આમાં તો ભલીભાંતિ તમે આનાથી અવગત જ છો, તેમ છતાં એકવાર ફરીથી આપણે ખાલી એક જોઈ લઈએ, નજર આંચે કરી લઈએ કે નામને બદલે વપરાતા અને પ્રશ્ન પૂછવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. પ્રશ્નવાચક સર્વનામની શું વિશેષતા છે કે ભાઈ નામને બદલે વપરાતા અને પ્રશ્ન પૂછવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે, કે નામને બદલે વપરાતા અને પ્રશ્ન પૂછવા માટે. જેમ કે કોણ, એટલે કે સજીવ પદાર્થ કે પ્રાણી માટે. કોણ છે એ સજીવ પદાર્થ અને પ્રાણી માટે વપરાયેલું છે. બીજું જોઈએ કે ભાઈ શું, તો એ નિર્જીવ પદાર્થ માટે વપરાયું છે. શું છે એ નિર્જીવ પદાર્થ માટે વપરાયું છે. ઉદાહરણ જોઈએ કે ભાઈ કોણ આવ્યું? અને હા મિત્રો, પ્રશ્નવાચક સંજ્ઞાની આપણે જ્યારે ચર્ચા કરતા હોઈએ સર્વનામની, તો મિત્રો ખાસ તમારે પ્રશ્નાર્થ ચિહ્નો વાક્યના અંતે અવશ્ય મૂકવું, જેથી કરીને ખબર પડે કે ભાઈ પ્રશ્નાર્થ છે કે કયા પ્રકારનું વાક્ય છે. તો એની આપણને જાણ રહે કે ભાઈ આ કયા પ્રકારનું વાક્ય છે. આગળ વધીએ કે ભાઈ તમારે શું જમવું છે? તમારે શું જમવું છે? પછી છે રમકડું કોણ લાવ્યું? રમકડું કોણ લાવ્યું? તો મિત્રો, આ તમામ જે સર્વનામ જે ઉદાહરણો જે આપેલા છે તે મિત્રો પ્રશ્નવાચક સર્વનામના ઉદાહરણો છે. નેક્સ્ટ આગળ વધીએ આપણે. પાંચમો મિત્રો, પાંચમો પ્રકાર છે અનિચ્છિત વાચક સર્વનામ. અનિચ્છિત મિત્રો, શબ્દની અંદર જ જવાબ છુપાયેલો છે. અનિચ્છિત એટલે કે જેની શું કહેવાય કે આવો જવાની એટલે કે ક્રિયા છે નિશ્ચિત ન હોય, બરાબર? કંઈ નિશ્ચિત ન હોય કે કેવી રીતે કહેવામાં આવશે, બરાબર છે. આપણે વ્યાખ્યા જોઈએ કે ચોક્કસ પદાર્થ કે વ્યક્તિનો અર્થ સૂચવાતો નથી, બરાબર છે? કે ચોક્કસ પદાર્થ કે વ્યક્તિનો અર્થ સૂચવાતો નથી એટલે કે ગમે તે રીતે એને કંઈક નિર્દેશ કરવામાં આવ્યો હોય, જેમ કે કોઈ એટલે કે હશે કોઈ, કંઈક, દરેક, પ્રત્યેક, ફલાણો, સર્વ, અન્ય, કેટલુંક, બધું. તો મિત્રો, આ વગેરે જે બધા સર્વનામ છે એ અનિચ્છિત છે, કોઈ ચોક્કસ કંઈ વાત કરવામાં આવતી નથી આમાં.
આપણે ઉદાહરણ જોઈએ કે ભાઈ તમે કંઈક કહેશો. હવે કાંઈમાં મિત્રો કંઈ બી હોઈ શકે, બરાબર છે? આમાં કંઈ ચોક્કસ કોઈ વાત કરવામાં આવી નથી. પછી આપણે જોઈએ કે ભાઈ તેને કંઈ થયું નથી. આપણે નહીં કહેતા કે ભાઈ આને કંઈ થયું હશે, બરાબર? પણ આપણને ભાઈ સામેથી જવાબ મળીએ કે આને કંઈ થયું નથી, એટલે કે કાંઈ છે. તે કંઈક ખાધું હોય એમ લાગે છે, બરાબર? કંઈક પણ શું તે નક્કી ન કહી શકાય. તો મિત્રો આ તમામ જે ઉદાહરણો છે કોના છે? અનિચ્છિત સર્વનામના. આગળ વધીએ ભાઈ સ્વવાચક. મિત્રો સ્વવાચક એટલે કે અહીંયા પ્રશ્નની અંદર જ જવાબ છુપાયો. સ્વ એટલે કે અહીંયા પોતાની જ વાત કરવામાં આવી છે. તેમ છતાં અહીંયા ઉપર ફટાફટ આપણે એક એની વ્યાખ્યા જોઈ લઈએ કે આ સર્વનામ પુરુષવાચક સર્વનામની સાથે વપરાઈને, એટલે કે પુરુષવાચક સર્વનામની સાથે વપરાઈને તેને પોતાને ઓળખાવે છે. તેને પોતાને ઓળખાવે છે એટલે કે પોતે, પોતે આવું એક સ્વવાચક સર્વનામ છે. પોતે જે શબ્દ છે એ પોતે જ એક સ્વવાચક સર્વનામનું ઉદાહરણ છે. જેમ કે મેં પોતે આ કામ કર્યું છે, તો અહીંયા પોતે, મેં પોતે. તમે પોતે એને બગાડ્યો છે. તમે પોતે એને બગાડ્યો છે. તમે ખુદ, અહીંયા ખુદ ત્યાં હાજર રહેજો. તમે ખુદ એટલે કે તમે પોતે જ હાજર રહેજો. તો તમામ મિત્રો ઉદાહરણો છે કોના છે? સ્વવાચક સર્વનામના. આપણે આગળ વધીએ તો મિત્રો અહીંયા આપણો જે નાનો વિષયાંગ હતો સર્વનામ, તો મિત્રો એ પણ અહીંયા સમાપ્ત થાય છે. તો મિત્રો ફરીથી કહીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને જે બી કંઈ પણ તમારા મિત્રો છે કે તમારા રિલેટિવ છે, તમારા સ્વજનો છે, તો એને મિત્રો વિડીયોની લિંક શેર કરો, જેથી કરીને એ વ્યક્તિ પણ લેક્ચરનો લાભ લઈ શકે અને સીસીઈમાં એવું સારું એવું યોગદાન આપી શકે. તો આ સાથે જ અસ્તુ, જય હિન્દ, જય ભારત.